તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં.
થઈ ગયું, થઈ ગયું.
ચેલેન્જ વિડીયો છે કે વ્લોગ છે? ચેલેન્જ વિડીયો છે. તો આજ બધા માણસો તૈયાર થઈ ગયા છે. ચીડે આ બધા માણસો જ છે, નરવા કલર એ કલર થઈ રહ્યા છે.
હા,
કો આઈ ગયા બધા હો.
જય માતાજી. આજે બૂમ પડાવવાની છે,
બૂમ પડાવવાનું છે ખતરનાક નરવી બૂમ.
નવી બૂમ.
હા, આ જવાનો તો આપણે જતા રહીએ આપણે લોકેશન ઉપર અને લે જઈને ચાલુ કરે. ચલો ભાઈ આગળ.
A few moments later.
તો આ જ ચેલેન્જ છે કલર ઉપર ધૂળેટી છે અને ધૂળેટી બધી રમવાની છે. શું છે એ આપણે કોઈ ચેલેન્જમાં ઠા પડતો નહીં. અભિસિંહ કુંડાળા કરે છે, કુંડાળામાં કલર નાખી છે, કોઈ તો કોઈ કરે છે. જુઓ તમે ખાલી આ શું કરો છો? કોઈ કલર મળો
બરોબર, આ આપણે ચેલેન્જ વિડીયોની તૈયારી થઈ ગઈ છે.
ઓવે.
આ ચાર કુંડાળા, ચાર કલરનો છે અને ચાર કલરની ચાર ચીઠીઓ બનાવવાની, બરોબર?
હા, બરોબર.
અને ઓમાં મુલાડવાની અને નોખવાની.
ઓવે, બરોબર.
છોકરા પાસે કોઈ બી ચીઠી લેવાની, દાખલા કે લાલ કલર નીકળે તો લાલ મોણમાં જે સ્ટેપમાં ઊભો છે ને મોણ આગળ છે, એમાં પોસ્ટ સ્ટેપ છે, જે બહાર નીકળે એ વિજેતા, બરોબર ને?
ઓવે, હા હા, બરોબર. હા, ઇનામ.
અને એમાં આપણા માણસો છે એ પ્રમાણે રાઉન્ડ થાય અને છેલ્લે ફાઇનલમાં વિજેતા એક જ જાહેર કરવામાં આવે છે, કારણ કે આપણા પાસે મની બેગ ઓછું છે પાછું, પહેલથી વાત કરાય, બરોબર ને?
ઓવે, બરોબર, એ વાત સાચી. ઓવે,
કારણ કે પહેલા રાઉન્ડમાં એક નીકળ્યો, બીજા રાઉન્ડમાં નીકળ્યો, ત્રીજા રાઉન્ડમાં, ચોથા રાઉન્ડમાં, ચાર રાઉન્ડમાં, પણ છેલ્લા રાઉન્ડમાં જે એક નીકળશે એટલે પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવશે.
બરોબર.
અને ચેલેન્જ છે હોલી, પણ કિસ્મત ઉપર ડિપેન્ડ કરશે.
પચાસ રૂપિયા, એ વાત સાચી. એટલે સારું હેડો તાર ચાલુ કરો. કોણ આવે છે પેલા?
ચેલેન્જ વિડીયો ચાલુ થઈ જાય અહીંયા, બરોબર? ચાર કુંડાળા કર્યા છે, ચાર કલરની ચીઠીઓ બનાવેલી છે, બરોબર?
બરોબર,
ચાર માણસો, ચાર જણા આવે, અમે ચારે ચાર એક કુંડાળા ઉપર,
ચાર જણા આવી જાઓ.
બરોબર?
બરોબર
હવે ઓમાં ચારે કલરના ચાર કલરના નોમ લખેલા છે, બરોબર? ચીઠીઓ મુલાડવાની છે અને કોઈ બી છોકરા પાસે લેવડાવશે અને જે કલરનું નોમ આવે એ કલર વાળો સ્ટેપ આગળ હેડશે, બરોબર ને? ફોર સ્ટેપ છે, સૌથી પહેલા જે નીકળશે એ આ રાઉન્ડમાં વિજેતા, અને છેલ્લે પછી ફાઇનલ થાય એમાં એક જ વિજેતા જાહેર કરવામાં આવશે અને પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરોબર ને?
બરોબર બરોબર બરોબર.
બરોબર. રેડી?
ઓ સાઈડમાં ઉલાડ કે કે અહીંયા ચાલશે? ઉલાડ
એ ઉમા ચીઠી લે કોઈ બી.
એક ચીઠી આ હાથમાં, અભાના હાથમાં લે.
બોલો ખરી.
પીળો.
પીળો
હા હેડ.
હા
પીળો, બસ, વાહ ભાઈ વાહ, વળી ઉલાડો. હેડો,
યો
ઉતવાળું થોડુંક બોલવાનું રાખજો.
યો
વાદળી
વાદળી એક આવ્યો.
વાહ, ભણો આયા આગળ. ના ના હોય તો હોય તો રૂલ છે.
મોમો છે લોકો થાય એ મેં પણ બીજા
રૂલ છે ભાઈ. હા,
અરે યા કિલો પીળો પીળો પડે.
લાલ.
હા પીળો પીળો લાલ
લાલ
લાલ. હવે હવે બીજો તાજો
આમ તો ટી શર્ટ નો કલર આરા મેચિંગ થતો હતો. એક પેલો વાદળી વાળા લાવવાનો હતો, વાદળી કલર નું રાહુલ ને.
ભાઈ
તો હેડજે પેલો ઉઠાજે બાપે હો માસી છે.
જે આવે ચોપલી.
બબલે
એ બધા કમ્પ્લીટ જ યાદ હતી.
તો હાલમાં બધા રેસિંગમાં હેડે છે બરોબર.
ઓય
હા હા ઉડાય ઉડાય તારો જાય વળી લેવા તો
હા, આવ્યો કે
ભાઈ લાકડો પીળો જ પકડાવું
આ જોબલી જાય.
લાલ.
લાલ
આલા લાલ.
અરે હવે
આલા તો અમે ટી શર્ટ જોઈને લાલ કો ભરું છો.
હવે આપી બે આગળ હેડે જ જવાનું છે. લાલ
અરે વાહ
પસાર રીતે ઇનામ છે.
લડો
ઓકે, આપણે બે વિજેતા થા.
વાદળ હું રાહુલ નો જ આપણા
વાદળી ભણો. યા માર બે વખત એને આવ્યું કોક લોસ નહીં ખવરાઈ.
લાલો
તું લાવજો ને હું હેડ.
હા,
એટલે
પવાય હારી હારી અડ્યા આવે
તો સાસી બધા પેલા આયા ચીડી લેવા.
છે. હજી ત્રણ ત્રણ સ્ટેપ બાજી પડી હજી.
કોણ આગળ વચ્ચે તમને શું લાગે છે?
હા, તમે આગળ વધશો.
મને લાગે છે હું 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 પેલા પર બંગાળ નંબર આવી ગયો.
ઓય
પહેલે પોસ્ટ રૂપિયા દૂરા પડ્યા હતા બબલે
ચોપલી
ચકાઈ ચોપલી યાદ રાખો, એક કલર યાદ રાખો ને તમારે ચીડ થવું ના પડે વળી.
તમે
બે બે ચીઠી લે, મારો નંબર લાવો ખાલી એક કે ઘડીએ લાવતો નહીં વાળો લાલ ની ચોપલી.
નહીં આવે એટલે પેલે મારો દાવ પડાતો જ નથી.
હા,
આયો આયો.
આયો આયો આયો. હવે
આ તો ભાઈ કિસ્મત ઉપર ડિપેન્ડ કરવાનું છે.
એલા ફેરે ચીડી જાવ ઉપર.
આ ચેનલમાં કોઈ હેડવાનું નહીં, કિસ્મત ઉપર ડિપેન્ડ છે.
ભોગી લાવજે, ભોગી મારું લાવ.
આ તો તાકાત ઉપર છે.
ભોગી મારું લાવજે
બે બે સ્ટેપ બાકી છે હવે.
લો આવી ગયો વાદળી ઓલી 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 હા એટલે ઈ નતો ખાવાનો.
આયો આયો.
એ
લાલ ભાઈ જાય લે.
લાલ
લો મહેશ જીતને આરા ઉપર આવી ગયો છે, બરાબર.
ભાઈ ભાઈ જો હવે
એક સ્ટેપ રહ્યો હવે.
એક સ્ટેપ બાકી છે, એક સ્ટેપ આવશે ને એનાથી બહાર નીકળે એટલે બકા આવો બાલ.
બે નંબર રાખો, ત્રીજા પર થાન આવું.
આ હલકા ગીતિયા લાલ જ પકડજે કરે
હા, ત્રીજા ઉપર રન આઉટ.
બે વખત તો ચોબલી પકડ્યો છે.
દીપા આ પેલો આપણો
લાલ જ છે જો બરે
બે વખત ચોબલી પકડ્યો છે. આ તો બીજી વખત નાખ્યો છે.
એ તો આપણો પકડ્યો એલા ફેરે તું દે મારો પકડ્યો.
ઓ આયો માઈક આયો.
હા હા, માસે આગો અહીંયા ને.
માસે માસે ફાયદા કર્યો ભાઈ તું ચીડી એલા ફેરે તું દે એલા ફેરે કોઈ આ કાયા પડી છું ના આગળ અમે આ કાયા
ઓકે માણસ રે ચેડે.
રાઈટ.
કિલો આ કાકો છે યાર બસી ગયો કયો દેખ લે
હા ભાઈ, મારી થઈ જાય એમ લાગે છે.
તો કોણ વિજેતા છે?
અટક્યા અટક્યા રજા કરી નાખ્યું.
હા, સેમી ફાઇનલ ફાઇનલ થાય પછી ના કિરણ
આ ગીતિયાન ગાડી જોજો જો તો મુએ આ ગીતિયાન ગાડી જોજે હલકા રે.
કિરણ ગડા પેલો ઉઠાય.
આ ગીતિયાન ગાજો
આ આવ્યો તો ખાલી પીળો.
જોબલી
હા
હા,
જોબલી ચકાઈ ત્રણ જણા એ ભણો રહી ગયો છે લ્યા.
એ મારી ટિકિટ કાઢી નહીં નથી કે વાદળ કલર.
વાદળી કલર કાઢી નહીં ને એમ કે.
અલ્લા તા ભોગે.
એ એક વખત આવજે ભૂકી મને ઉપર એને આગળ નો તો ખાલી બસ આઈ ગયો તું આટું એ એ પાછું લઈ જા
વાદળ.
એ
વાદળ.
આ વાદળી.
હા, બે ચોપડી ગાડી તો કોઈ વાત પૂરી.
હા હા
કે પૂરું.
ત્યાં આઈ ગયેલો જ પડ્યો છે,
આ આ બધી માથાકૂટ પૂરી થઈ નોકરું.
બે ફેરા વાદળ લે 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 પીળો
લે લે લે
ત્યાં
કાઢી પીળો
આ બધી માથાકૂટ પૂરી.
આયેલો જ પડ્યો છે ગીતિયા.
દસ દસ દસ.
આ ચોપડી આવી ગઈ.
બરે એલા પેલું તો
લાલ છે તો
આઈ ગયો, આ પટી ચોપડી આઈ ગયા.
પીળો પીળો
અરે ભાઈ, પવન જીતના આરા ઉપર આવી
કરી ભાઈ.
અલ્યા માજા બે ભાઈઓ થઈને લોસો મારી કોક.
હા વળી નાખી લાયા આગળ
આ લોકો છે તો
ગયો.
દશા ઉલાડી દે.
હવે છેલ્લો સ્ટેપ છે બહાર નીકળવાનો.
ઉવે હે ભાઈ, મારી થઈ ગયા.
હા,
હા દશા પીળો ઉઠાવજે.
વાહ ભાઈ વાહ. બરાબર ઉઠા જાય, ઉઠાવે જાય. વાહ, ગમે ગમે એવું ના હોય.
પીળો પીળો ઉલ્યો ઉલ્યો તા
એ વાલી વાલી વાલી
વાદળી
વાદળી આ ભણો નીકળ્યો, આગળ નીકળ્યો.
તમારે હારી ગયો.
બધા ચીઠી હું જ જ્યાં તમે ઉલાડો ખાલી.
હા
નહીં, આપણે
એક એક નહીં લેવાની તો પછી એવું થાય, એવું ખબર પડી જાય.
ઉવે ખબર પડી ગઈ.
પીળું લે.
ચાર પાંચ જણા ચાંદો.
આ વાદળી દેખ ને એવી ને એવી ના દીધી લે થોડીક.
હે હે બધા હાથી નહીં નીકળે.
વાહ
હાથે જ ના ભેગા
એ ભણવાનું
એ વાત એક હાથો નીકળે છે.
તો બે જણા જીતના આરા ઉપર છે, બરાબર.
આ ખોડે
ઓય
પકડવા આવ્યો ભાઈ કલર શું આખો રે ની પકડો હોય પી કલર લાલ ગીતિયા લાવો આગળ મારે
હું એના પર નીકળી જાઉં.
હવે એટલું તો વિચારવાનું કોઈ છે નહીં.
ખીચ્યું આ ખીચ્યું લાયેલા ભાઈ તું દે તું દે
લાલ
એ
દેખ ને હું વળ્યો એટલે ફાઇનલ.
ગીતિયા કીધું ને ગીતિયા લઈને કાઢો ગીતિયા કાઢો
મોર આવે અમારે વળી.
તાજી બરાબર છો.
આ ફેર
ગીતિયા
હું કોઈ
આ ફેર
હવે
ઉપર બે
આ ફેર પોણો બાર.
ઉપર ઉપર બે આવે એવું કરે છે.
ભણા છે બાર કાઢો, મને કાઢો પેલો આગળ તો હરખો લાવો.
દીપા આવતો રહે.
આ આ દશો દશો આવ્યો.
છે બસ પડી ગયું બસ.
એ વાત હવે મન લાગે દશે લાયો આગળ.
ચોબલી
જોબલી અરે
દશો લાયો.
હા, એ બધા હવે એક એક હાથો નીકળે છે ગમે.
હાથે જ નહીં
તો જો ભાઈ ચારે ચાર ફાઇનલ માં ઉભા છે. હવે જેની કિસ્મત હશે એની ચીઠી નીકળશે ને એનો વિજેતા થાય આ રાઉન્ડ.
ઓવે
આપણે વાદળનો નંબર આગળ પડ્યો છે.
ઉપાય.
આપણે
એ હવે ચિઠ્ઠી ઓમ આખી
કિટિયા
હવે મોહાળી નો ખબર પડે છે હવે એવું.
મોળી નાખો. હવે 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 મોળી નાખો. હવે તો ઓળખવા છે ચિઠ્ઠી.
હા, ઓમાં ભાઈ
છોકરા ભાઈ ઉપડાવા છે, બરોબર ને?
આ આ ઉપાય છોકરો.
હા હા
જાઓ ભાઈ, કોઈ બી ઓલી ચીટિયા નહીં હાથમાં લે.
કોઈને કહેવાનું નહીં તમારે આ ચિઠ્ઠી.
ઓવે હાથમાં લીધું તે.
એ કોઈ બોલતા નહીં હો.
હવે કોઈને બોલવાનું જ નહીં.
કોઈ બોલતા ના ભાઈ હો.
ઓવે
ચિઠ્ઠી હવે ઓળખાય છે.
કાકા એક ઉપર ઉપર બસ ભેગી થઈ ગઈ.
હવે ઉછેર એક ચીઠી લઈને આલવાની.
એક ચિઠ્ઠી લઈને ઓનાલજો.
એક ચીઠી લઈને મને દીધું.
બધી નોખી નોખી નહીં.
કિસ્મત બદલાની હો.
ઓમાં તો કોઈ બી એક લે, કોઈ બી એક.
કિસ્મત.
વાહ રે મારા કિસ્મત.
આ મારો કિસ્મત કિટિયા આયેલો પડ્યો.
જોબલે.
હા હા
એ જોબલી, વાહ ભાઈ વાહ, ચકાઈ
હા હા હા.
લાવો.
હવે આપણે ચાર આવવાના.
તો આ
હવે
એ હજી તાર થાય.
રાઉન્ડમાં અશોકભાઈ વિજેતા છે, બરોબર?
બરોબર.
હવે નવો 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 થાય છે. ચલો બે ટકા થઈ ગયા.
ભણે કાકડા પકડવા.
હું આવું પેલો પડે.
રાઉન્ડ બીજો ચાલુ થઈ ગયો છે, બરોબર? પેલા રાઉન્ડમાં અશોકભાઈ વિજેતા છે.
હવે આરી ફટ ફટ.
બીજા રાઉન્ડમાં કિરણ, પછી દિલીપ,
એ
અવ્વો અવ્વો અવ્વો
અરવિંદ ને અવ્વો. હવે આટલી લોકો તો મને આવડતું નથી પાછું.
અલ્પેશ,
દાદા અવ્વો અવ્વો બરાબર છે.
ચિઠ્ઠી લાવી હું પાડો.
આઈ બધા લાઈન ઉપાડવા.
લાઈન સર એક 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 આવી જાઓ.
એ કે હું ઘણા નીકળી છે હું.
દાદા
વાદળી વાદળી
વાદળી, વાહ ભાઈ વાહ, કીચા.
કીધું તું તું પકડી પકડી.
ગડા મારા મેડમ. લડો હવે હું આવી ગયો છું.
હા,
અમને ખબર હતી તું મારો જ કલર પકડી છે.
અમાર માસી થોડો ટેકો કર્યો તો ટેકો કર્યો એવું લાગે.
અમને વિશ્વાસ હતો બધા.
ઓવે ઓવે, તમને ટેકો કર્યો તો તમે ટેકો કર દો.
થોડોક આઈ ગયા મેં. કેવા આગળ લાવ્યો તો.
ચોબલી લે અરે ભત્રીજા સેવા કરી.
કિટિયા આઈ જાય કિટિયા.
ના ના કર્યું સારું કે
આ ભરી ટેકો કરેલા તો.
નહોતું કર્યું કે
ઓય બહાર રહેજો, બહાર એટલે આ લોકો આવે ઓય આપણે.
ઓવે મોય ના આવશો બસ તું એટલે રે.
લેજો ભાઈ.
બસ બસ આઈ જા.
આવી થોડી ચીઠીઓ મળી
વાદળ.
હા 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 હા
તને સ્ટેપ નીકળે જાય.
તમારે ઓમાં કોઈ ખબર પડે ચી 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 છે? મને તો નહીં ખબર પડતી. લો
ના પડે, ના પડે, ના પડે.
ખબર પડે ને.
તમે હલતા જ નહીં બે જણા.
ક્યાં પકડી બધા તો પડ્યા ઈ જગ્યાએ.
ઓય ના ખબર પડે પડતી છે.
હા,
હું કિરણ ગળા ઉપર મોન આવ્યો હમણાં વળી સ્ટેપ ઉભા મુલાવા પેલા કાળા શર્ટ વાળા તરત મોરે
ના કિટિયા લાવે, કિટિયા લાવે છે, કિટિયા.
એટલે કાકા લ્યા
લાવો લાવો લ્યા.
બબલી
ચોબલી,
બે તો હલ્યા જ નહીં લ્યા, બે
એ ચોબલી આયો આગળ, આયો આયો.
ગબલી આગળ આવ્યો.
એ તારા બે સ્ટેપ આગળ નહીં યાર ડાયરેક્ટ
ના બે નહીં આયા.
ના ના, બે વખત આવ્યો કે
મને બે ઓના બે ઓના.
એમ.
આ વાદળી આ જોયું.
નંબર નંબર આયા.
એક વખત હવે આગળ કર્યો કે?
અને
તા તો પેલા છોકરા પાસે કીધું
આ છે ને આ લીલો પડ્યો. આ લાલ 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 છે ને લાલ અને આ પીળો.
એ બધા એક કલર કઈ કરો. કલર માં ડબલ પેલી ચીઠીઓ, કલર માં ડબલ પેલી તો બધી એક જેવી
અરે દેખાય લે મને.
ના આખી ચાર રંગ કરશો ને તો સેટિંગ થાય ને કે
દેખાય ના. બધા બધી પીળા કલરમાં કઈ પેલી એમનું પર અત્યારે કલર એકે
અલ્યા કોઈ તમ તાર ઉલાડો નહીં યાર.
એ
નહીં દેખાય.
ઉલાડો ઉલાડો.
લાલ કલર લાવો હેડ.
કલર કલરમાં કઈ પેલી બધી કલર વાળી કઈ પેલી.
એકા નહીં ઓળખાય, એકા નહીં ઓળખાય.
ના ઓળખાય લે, ઉલાડો.
અલા પણ ઊભો રહો, શાંતિ રાખો. આપણે હવે તમારા બધા પાસે કોના પાસે ઉપડાવું નથી, કોઈ બી એક જ આ છોકરા પાસે ઉપડાવી છે. એમ તો ચીઠી ખબર ના પડે.
હા તો વાહ, આટલે બેસતો હોય, બેસતો
ઓય આ છોકરા તું ઓય.
હા, છોકરો બે છે.
હોય, આટલે બેસતો હોય, બેસ હોય, બેસ હોય, આટલે હોય, બેસ બસ.
ઉપર ઉપર કરી મૂકો એટલો.
ત્યાં છોકરાની કોઈ ચોકલેટ ખવડાવી કે અલ્યા હવે
ઉપર કોઈ બી એક ઉપર.
લાલ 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 લાલ
ચોકલેટ ખવડાવી પડી.
લાલ.
આ એક તો આયા.
લાલી તો અહીંયા કીધે કીધે એમ તો એવું જ દોઢસો પડે
હા હા, એ લક્કડ પંજરી પડી છે.
તારી.
લાલ છે.
હજી ચાર પાંચ વખત ના આવે ને પટી જાય હજી.
હા, એ વાત સારી.
લાલ જ આવશે. લાલ
લે લે લે.
હા, વળી લાલ છોકરા રેડી થી.
ચોકલેટ એક પાકો તારો.
તો ચોકલેટ ત્યાંની પાંચ વાળી કીટ કે.
હોય કિટકેટ.
વાદળી.
વાદળી વાદળી.
અરે મારા દંડો
એ આલા આવો તો ચીડે રહી ગયો છે,
પાછો
આજે કઈ ખાતું ખુલ્યું નહીં, ખાતું.
હવાને ખાતું ખોલ્યું નહીં.
હા
મરી ગયો છે.
એમ બોલ.
મેં ઘણા આગળ આવ્યો.
હવે એક
ના હાલ ઉભો રહ્યા નેકલ્યા વગેરે.
લાલ
આપણે એક
લાલ લાલ.
લાલ.
જ પોઈન્ટ,
લાલ અલા હવા આવે એમ નાખતું નહીં.
આયો.
આપણે એક જ પોઈન્ટ
હજી બે પોઈન્ટ ચોથું પાંચમું આવી પછી છઠ્ઠું આવશે.
હમ
એમ દોઢ.
આ છઠ્ઠા બહાર નીકળવાની. હજી તમે બે ને ચોથી ઉપાડો.
હા, આઈ ગયો છું વાદળી.
એકા તો દંડો આગળ આવ્યો
પકડ પરો વાદળી તું એ.
એ પીળો પીળો.
આ નદીઓ કમ્પ્લીટ આવી ગયો.
લાલ આઈ લાલ લાલ લાલ.
જોબલી જોબલી જોજે તાર.
અલા ઉભા રાખી.
અરે વાદળી વાદળી.
એટલે આ કોઈ સ્ટેપ ઓ ઓ કરો ઓમ કરો.
હસન કીધું તું રાતે આઈ ગયા.
એમાં કોઈ જ નંબર આવે એટલે.
અરે ગોડા બડું જેટ.
હા તમે આગળ આયા?
અરે
હા તો કહેતા ચમ નહીં કે આયો?
આયો તાર.
બે
નોમ લ્યો,
હા
કીધું કઈ વાદળી.
ઉતવાળું બોલો, આમ બોલવાનું રાખો, એમ ના ચાલે ભાઈ, વાદળી કહેવાનું.
અમે નોમ નહીં લાવે, વાદળી કે.
લાલ લાલ. મોત બેઠો હતો બાપડો.
લાલ દીપા આગળ.
હા, આઈ ગયા. હરકર બાર જો આપણે.
અલે હવાનો નંબર ચીઠી નહીં રહ્યા શીખશું.
બ્રો બ્રો.
આયો આયો આયો, વાહ ભાઈ વાહ.
હા, લ્યો.
હલો
હવા જીતી હજી પણ આ તો વધારે કોહરી.
ના આવે કે આપણે બહાર જતું પડે.
એ લાલ આવી. લગાય પૈસા નથી.
જોઈ લે.
વાદળી.
જો કીધું તો કીધું આઈ ગયા સટ્ટા, આઈ ગયા સટ્ટા.
હવે હલકા ફેરે બહાર નીકળી જાય.
વાત પૂરી થઈ ગઈ હલકા શું
પણ હજી કહેવાય ના કે
એક બે ત્રણ ચાર તો ચાર
ચાર સુધી ફેરો આવશે જ ના, ચાર સુધી ફેરો આવી જાય.
એક ફેરો તો આવ્યો એનો. ચાર સ્ટાર બોલવાની.
ઈ તો હવે આવ્યો જોબલી જોબલી જોબલી.
હવે આપણે એક જ જોવા છે ને
આઈ જાય ને હાલ મહેલ નવા
લાલ.
લાલ
ત્રણ સ્ટેપ આવ્યો.
લાલ.
બરોબર, આપણે એક જ જોવે ને.
ત્રણ સ્ટેપ આવ્યો કે ત્રણ સ્ટેપ ખાલી.
કિરણ આગળ આવ્યો છે, મારો છે
આપણે એક જ જોવે ભાઈ.
ફાઇનલ માં આવી ગયો.
ફાઇનલમાં આવીને ઉભો છે.
ફાઇનલમાં આઈ ગયા આપણે તો પહેલથી.
એક જ સ્ટેપ જોવે.
આ કિરણ વિજેતા હતા.
હા,
ના ના ના,
પીળું પીળું પીળું.
તું આ હોળ આગળ.
ચાબલી જો તાર દીપા સરખો થઈ ગયો છે ભાઈ.
વાહ, હેડે કાકો ભત્રીજો બે હંગા ટંગા હેડે.
ભાઈ ઓમ કઈ નો મુલાડ્યા.
યાર કોઈ ના ખબર હું કોઈ ઉડાડી દો.
એક જ પટી ગયું.
એક જ બાજુ
લાલ
એક વ્લોગ બનાવી નાખ ઓમ ખાલી હાલ ઉપર હજી હો
બ્લોગ બનાવતા
જોબલી.
મૂકો એટલે બનાવે એટલે પેલો
વાહ,
આઈ ગયો પેલું સાઈડમાં એક
એલકાના બે સ્ટેપ આયા તો પેલો નેરી જાય.
હેલકાર બે છે ભાઈ. હું ભાઈ કિસ્મત ચેડી જાય છે આપણી,
પાછી હોય પાછી
પાછી જાય છે.
ચમે આમ કોણ આગળ કોણ પેલો તો હાલ્યો જ નહીં.
ઈ ઘર
જોબલી જોબલી.
સબલી હેડ્યો બે વખત હેડ્યો.
લાલ
લાલ
ઓ શું વાત છે.
કાકા ભત્રીજો.
કાકો ભત્રીજો બે આગળ હેડે છે કો હંગા હંગા હેડે છે.
તું તો હંગા ટંગા હેડો કાકો ભત્રીજો બે હંગા
કેવું લાગે તમને? કો આગળ આવીને કેવું લાગે બેન?
લાગતું કશું નથી. જો આયા છે
એવું?
હવે હલો.
જોબલી.
વાહ ભાઈ, અલા પીળો નંબર આવે એમ નહીં,
એ અલ્યા ભત્રીજાને માઇન્ડ વધારે નહીં લાગતું?
તો ભાઈ જો કિરણ ફાઇનલ માં ચારને ઉભો હતો, પણ એના કિસ્મત થોડા પાછા પડ્યા છે
ભાઈ કિસ્મત
થોડોક જોર નહીં કરતા.
તું ગબલિયા જીત નીકળી જાય આર્યો.
અને બીજો ભાઈ મોટા ટક્કરમાં આવી ગયો છે.
હા
મુનિયાવ ટક્કરમાં.
આશે આશે તો પણ પેલું પીળા
આવશે આવશે.
અલા અલ્યા ચોકલેટ ખવડાવ્યું લ્યા.
કોઈ રહી છે
અલ્યા ડેરી મિલ્ક લીયા જોડી.
હોવે તું નંબર લાગે.
લાલ.
હા તું
અરે
લાલ. એ ત્રણ જણા એક સાથે થઈ ગયા છે. અરે અરે
હવે બે વખત પાણી પી નાખ્યું.
તો પાણી પી આવ્યું.
હા કોઈ
ના એમ નહીં તો હવે કિરણ બહાર નીકળે ચાલે.
હવે તેમાં એક ગયા.
હવે તો આવી ગયા, એક હાથો નીકળી ગયો અમારે ત્રણથી.
હા, અરે નીકળી જાય કીણીઓ
ના
અરે પીળો આવે
પેલો
ના, એક હાથો નીકળી
પીળો તો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા એક નવા બ્લોગમાં.
હા, કીણીઓ નીકળી ગયો.
આ તમે આવી ગયા છે એક મસ્ત બ્લોગ લઈને અને ધૂળેટીનું શૂટિંગ ચાલુ જ છે.
ભાઈ.
ચેલેન્જ વિડીયો બનાવી રહ્યો છે, તમે જોઈ રહ્યા કોણ જીત્યું છે એ આપણે આગળ તમે તાર બ્લોગમાં ચાલુ કન્ટિન્યુ રાખજો જોવાનું.
ભાઈ
તો ભાઈ બીજા રાઉન્ડમાં
ભણું, એ ભણું, તારા વાદળી કાઢ્યો ને
બરોબર બોલો.
બીજા રાઉન્ડમાં કિરણ વિજેતા છે, બરોબર?
ભાઈ
ઓય
અને પેલા રાઉન્ડમાં અશોકભાઈ, બીજા રાઉન્ડમાં કિરણ વિજેતા છે.
ચકઈ છી.
બરોબર
અને હવે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે. હવે
બરોબર, લે હડો તો.
તારો કલર બી આગળ હેડાડ્યો કે હેડાડ્યો?
ત્રીજા રાઉન્ડમાં આવી જાવ ચાર જણા. તો અહીંયા ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો, બરોબર? ત્રીજા રાઉન્ડમાં ભૂકી આવી ગયો છે, બાલુ આવી ગયો છે, પછી મેવલો આવી ગયો છે અને પછી તારું નામ શું?
ઓય હા અનિલ.
અનિલ.
હા હા બરોબર.
ચાર જણા આવી જાય છે, બરોબર ને? એ ઓમે જરા સીધી જવા
એ એ અવાજ અવાજ ઓછો, અવાજ ઓછો કરો, અવાજ ઓછો કરો.
બે જાઓ ભાઈ, બે જાઓ ભાઈ.
એ પછી ત્રણ આવશે, ત્રણ બીજું કરવાનું આવશે.
એ તો કોક લાવા.
લાલ.
લાલ. વાહ ભાઈ, મા બેટા ભૂગી હેડ્યો મરદી.
વાહ, અમારો બ્લોગ, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરજો હો. વિડિયા જોજો.
હા
હા, એમ એક નવું ચેલેન્જ લાવી છે.
ચમ ચીઠી રહી ગઈ હતી?
તો પાછો પડે.
ના ચાલે ભૂગે, પાછો થા.
બાબા
ના ચાલે ભાઈ, ચીઠી રહી ગઈ હતી.
તો ભાઈ અમારા ચીઠી ઉલાળવામાં એક ચીઠી પડી ગઈ હતી, બરોબર છે?
બરોબર છો, શું વાર રાખો છો?
આ ખબર નહીં ચાલે છે, પણ હવે આ વળી આ પેલા ચાલુ થાય, બરોબર?
હા બરોબર.
અરે આવી ગયો, આવી ગયો હવે.
હા હા, ચાલો તો જોઈએ જ ને સાહેબ.
જોઈએ જ નહીં યાર, નવરો બેડો બે ત્રણ ના ચાલે માર.
લાલ તો કિસ્મત એને જ
લા લાલ લાલ કિસ્મત એના હતા તો ભાઈ, કિસ્મતમાંથી તો ચોય જવાનું જ નહીં.
દુશ્મન હશે તો ઉડીને આવશે.
હા હા,
હાલ બે હેડે રાતી કોણ આવે કોને ખબર.
મને તો સારું લાગે છે કે મજા હાથમાં આવે તાર આયા કરો. હજુ તો યાર
સાઈડ
આજે તો એવું કે પચાસ મિનિટ આપણે આવી.
તમે તો હારી બેઠા છો. અમારે તો યાર કોઈ નહીં, મજા આવે છે. મજા આવે છે. હા, મજા ખૂબ પડે. બીજા તો મજા તો આવે. મજા તો આવી.
આવડા બે આગળ આડી બે ભાઈ ભાઈ
બે ભાઈ આગળ હેડે.
જો મિત્રો,
તો મિત્રો શું કરે?
મારે
વાદળી. આલા ભાઈ, તારો કાળા શર્ટ વાળો નંબર આવી ગયો.
ભાઈ જોજો, અમારે કાળો ભાઈનો કલર તો કોઈ ખોવાઈ નહીં ગયો ને. જો જો
ઓએ ચિયો નંબર છે? ચોબલી નંબર છે કાળુભાઈ નો, દેખજો કોઈ નંબર ખોરો નહીં ગયો.
બે ભાઈ એવી રીતે હજી
બે વખત બે ભાઈ પાછળ રહી ગયો.
ના નહીં રહી જાય, એ તો જીતવાનું છે. અલા ચોબલી શેક નહીં, બધા આટલા આટલા કીધું ચોબલી.
બે
આયો આયો ભાઈ, કાળો આયો.
એ પેલો ચાલે આટલે બધો ચીજે નજીક આવ્યો છે, બે ઉપર
બે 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 ટેમ આયા ને લાલ લેવ લાગે હમણાં.
પવા બંધ, અવાજ નહીં, કોપરેટ આવે.
મારે
વાદળી જબર ખસ્યું હોય અલાર,
ભૂખી હરખા થઈ ગયા કોણ?
બધા હરખા થઈ ગયા, એક એક સ્ટેપ ખાલી આ પાછળ છે બે જણા.
કાળો થોડોક અમારો ઘર અમારો લોગો સારો લાગે. હા.
હા વાહ ભાઈ વાહ.
લાલ
હા લાલ આગળ જ હેડે છે.
મારે જોબ બોલ્યો હતો ને એ કલર મારે ફેવરેટ હતો, પણ ત્યાં ભાઈ
જીઓ ચોબલી ઓવે
અમારા હાથ ઉપર
બબલી
કલર આવી રહી જાય છે. ચોબલી યાદ રાખ, બધાને હવ હવ ને કલર યાદ રાખવાનો ક્યારે આપણો, એટલે ઓય બોલતો પહેલા શબ્દ હેડી પહેરવાનું. શું કેવું? આપણે બધાના કલર જો યાદ રાખવા છે, આપણે પીળો હોય પીળો યાદ રાખવાનો.
બબલી
ચોબલી કાળો આવ્યો ભાઈ, મોરી આવ્યો.
અમને લેજે ને ખબર પડે ચીઠી હલાવે.
આ બધું આવે જ છે યાર, તમને તો લેવા લેવાના જ છે કે પેલા મોય.
આ છોકરા આવે કે બીજું કોઈ નહીં.
ઉવે ઉવે બધા આવે છે.
જબર ખબર પડે કે બોલ્યા પેલા કે વાદળી
શું કહે છે? વાદળી છે તે અડી થાય ભાઈ.
ડોબલી.
જોબલી તો તો સારું.
એ નંબર તો નંબર લે જ છે હો.
તો કાળુભાઈ શેડે તાર મરી જાય પડે
મારી સાથી
નંબરથી વિજેતા આવે પેલો એક સો રૂપિયા ઇનામ.
ત્રણ વખત ઉપરા ઉપર આયા છે.
કાળુભાઈ શેડે તાર મરી જાય પડે.
એટલે હું પાડું કીટી, હું પાડું પછી આયા તું કે ઉપાડી લે.
ઓ દીપો આવ્યો.
ઓછું પેલી ભાઈ, ઓછું લે.
પહોંચી નહીં ભાઈ. એ કદાચ
હા, એક જ
ચોબલી પાડી ને.
એટલે તમે જો
ચોબલી જ છે.
લાલ છે પાછો.
દીપા તું ભાઈ આપણે
આખો ના પડે મારે.
આખો દાડો ના ભાઈ, એ ના ચાલે નહીં જગઈ.
હા, તું ભાઈ, તું હવે આગળ તું ખાઈ જાય, તને ખબર પડી જાય શકો.
તો પણ મારો ભાઈ
એ આ છોકરાને કે સહેજ એક જણો સાઈડમાં રહો, પેલી સાઈડ રહીને જુઓ,
અમે માઈશે પેલા
હા, જોય ભાઈ, આવો
પેલી સાઈડ રહો, પાછળના ભાગમાં રહીને જુઓ પેલી સાઈડ.
અમે ત્રણ માઈશે છે.
વાદે વાદે
વાદળી
પીળો
પીળો
હે પડા તેરે નામ આયા આગળ ઓમ વાળ કરતા કરતો
પીળો
અમે એક્શન મારે છે. આમ કરે છે. એને આખી કલાક કરવાનો છે એને.
પીળો
પીળો. આ બધાને હારે થઈ ગયા, બે બે જણા એક હારે છે.
કેમ ગઈ ગયો?
ચોપલી જોયું કઈ ગયો
બે રાઉન્ડ બોલે રે.
ચોબલી.
પીળો
પીળો. એ ત્રણ જણા હારે હારે થઈ ગયા છે. એક ભાઈ પાછળ જ છે. શું નામ છે ભાઈનું? અનિલભાઈ ચીડે છે. મેહુલ ને કાળો ને ભોગે એક ત્રણ લાઈનમાં છે, એક એક સ્ટેપ પાછળથી જીતવાથી.
કબલે
ચોબલી હા ફાઇનલમાં આવીને ઉભા છે.
તો ફાઇનલ માં ઉભા રહે.
ફાઇનલ માં
નીકળી જાય રોટા આવે.
હે કાળો નીકળી જાય.
હમ
બધા બે બે સ્ટેપ પાછળથી. કોણ કાળો એક છેલ્લે છે.
ના દેખાય.
લાલ કરો ફાઇનલમાં આવું.
એ ચોપડી કાઢો ને, ટાઈમ બગડે ખોટો.
જોબલી.
પીળો.
બે આયા હવે. એ બડા
તો કાળો ટક્કરમાં બીજો આવી ગયો હે.
તેરે નામ કા.
લાલ પાકાલો લાલ.
ફાઇનલ માં આવ્યો પણ ટેસ્ટ નહીં આયા હજી. રહી ગયા હે.
સો ટકા નીકળી ગયો. ડોબલે નીકળી ગયો.
આઈ ગયા તો નીકળી ગયો. આપી બે બે નીકળ્યા.
તો ત્રીજા તો ત્રણ રાઉન્ડ પૂરા થયો છે, બરોબર.
બરોબર.
હવે ચોથો રાઉન્ડ બને એમ નથી, એટલે એક કલર કોઈ બી ગાડીનો છે અને તેના વચ્ચે ફાઇનલ કરે છે.
હા હા
એમાં તેનામાંથી જે જીતશે અને પચાસ રૂપિયા અમારી ટીમ તરફથી ઇનામ આપવામાં આવશે,
બ
આવી ગયેલા ફાઇનલ ના
આવશે
બરોબર.
ઉમેદવાર.
બરોબર. ત્રણ જણા
અને એલકારમાં એવું રાખવું છે કે આ ચીઠીઓ વાળોમાં શું ચીઠીઓ હવે થોડી થોડી માણસો પારખવા મળે, એટલે ચીઠીઓ રાખવી નથી.
પારખવા મળ્યા નથી, બીજું છે.
એનું આયોજન બીજું છે. આગળ તમે જતા રહો.
સારું હેડો, લો તો આવી જાઓ હોય ફાઇનલ વાળા માણસો હતા. એ
આ વાદળી કલર ગાડી ગયો.
વાદળ કલર નીકળી ગયો છે.
ફાઇનલ વાળા આવી ગયો.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. વાદળી તો પછી કશી જા.
મારે નહીં, ત્યારે જ જો.
ફાઇનલ માં આયા.
હા, ફાઇનલમાં આવી ગયા.
જય માતાજી મિત્રો.
એક આ બીજો ભાઈ ફાઇનલ અને ત્રીજો ઉમેદવાર આ ત્રણ.
અને તો અહીંયા રાઉન્ડમાં થોડો ફેરફાર કરવામાં આવે છે, બરોબર.
કાળો હતો. બરોબર.
પંદર ચીઠી બનાવવામાં આવી છે, એક બે ત્રણ નંબરની, બરોબર.
હા
પાવા જેવો થઈ ગયો તો
પાંચ પાંચ ચીઠીઓ ત્રણ જણાને તોડવાની અને જેની ચીઠીઓ વધારે નીકળે એ વિજેતા.
હોવે. બરોબર.
કારણ કે વિડીયો બહુ લોબો થાય એમ હતો કે એટલે થોડું પંદર નંબર થાય છે, બરોબર ને કિરણ?
હોવે. હા
પંદર ચીઠી બનાવી તેનાથી પાંચ પાંચ નંબરની. હવે એક એક ફેર તોડવાની પાંચ પાંચ અલગ અલગ, અને જેના મોય નંબર વધારે નીકળે વિજેતા, હરખા નીકળે બે પછી ટોસ થઈ જાય.
પોસે તોડવાની ડાયરેક્ટ.
હોય જેના હરખું નીકળે એ ટોસ થઈ જાય.
બરોબર. એ હા,
અમારા નંબર આવશે વળી.
પોસ ઉપાડવા વાળો
પણ તમે ના મેલા વિડીયો વાળા ડબલ થાય પછી છે ને કોપીરાઇટ આવશે પાછા.
કેમ વળી ચાલુ કરી
ઉપાડી લાગી ગયો તારે બાપાને ગાય ગા જોવાય એક કાલે.
પાંચ જણા આવજો, પાંચ જણા પાંચ જીટી એક એક ઉઠાઈને આલજો.
ચીઠી પાંચ જણા
હોવે પાંચ
એક કોમ કરે, આપણે કોઈ ઉભાવાનું નથી.
એના ગણીને પાંચ પાંચ આવી જાય એક એક
હું આલી ગયું પેલી હવે.
પાંચ જણા આવો, પાંચ જણા.
કોઈ વાંધો નહીં, પવન તું હાલ, પાંચ નંબર પાંચ જાણી પવન તું હાલ, કિરણ
હા
બદલો લેવો એ ઓય લે બદલો લેવો વાળા કો તમે ભલા ઘડી વાર કરો.
કિરણ ને પોસાલ છે ગણી
જો આ કેટલી છે? એક, આ બે, આ ત્રણ અને આ ચાર અને આ
હવે ઓય ના આવી પોતપોતાના કલર.
પાંચ. હવે બીજો નંબર આવો.
જી લા ભાઈ
હવે બીજા આવશે.
લે લે, આ ચિઠ્ઠી લેવા આવી ગયો ભાઈ.
એ આલુ ભરે છે, આલુ ભરે છે.
ખોલ નાખ, તારી ખોલ નાખ.
ના ઉપર
આ પાછી વાર ભાઈ ભાઈ
બોલ લે. આયા
જો મિત્રો, આ આપણે ચેલેન્જ બહુ અઘરી લાગે છે,
અઘરી લાગે છે,
બરોબર.
પણ એમ કે તોય હા હા ભાઈ પચાસ રૂપિયા જપતપ નથી.
જેટલી હોલી લાગતી હતી એટલી અઘરી નીકળી ચેલેન્જ બાજી નથી.
જેને મેમ્બર ને પોચ પોચ ચીઠીઓ આલી દેવા આપવામાં આવે છે, બરોબર.
ઓવે.
હવે પહેલો નંબર કિરણ ખુલ જાય, છકા ઉભા રહો.
હા,
હા
ખોલ લે.
બોલો કેમેરો.
એક નંબર.
તારા નંબર જેના નંબર વધારે નીકળે તો ખુલ.
એવું છે એમ.
તારા નીકળે છે તારા મને
હા, તારા નીકળવા જોઈએ, તારા વધારે નીકળે તો તું વિજેતા.
એક નંબર તારો.
એક નંબર,
એના ત્રણ નંબર છે, ત્રણ નંબર, ત્રણ નંબર હજી નીકળે નથી.
ત્રણ નંબર,
એક જ
એક એની
ત્રણ.
ફેરો નીકળે, બીજા રાખજો.
એટલે હું યાદ રાખું તઈ
એ અરે રાજુ કલર ચીને જોઈ પાછો.
ઓવે ઓવે છેલ્લે રૂમ છે પાછો.
એક
એક બે બે નીકળે એક
હજી તો હવે ઉડાડવાનો જ છે.
એક
એક ત્રણ નીકળે એક એક.
તો કિરણ ને ખાલી એક જ ફેરો જીત્યો છે, બરોબર? એનો નંબર પોતાનો એક જ ફેરો નીકળ્યો છે.
હા હા,
હવે અશોકભાઈ નંબર આવે છે.
એક નંબર કોણ છે? કાળો હે એ તો ગયો.
દોઢ વહી ગયા હવે નંબર બધા દોઢ વહી ગયા.
એ તો નંબર દોઢ જ કે
બે નંબર તો જો તમે કોનો રોજ કોઈ
બે નંબર માં પેલો
મારા તો એક
ભાઈ.
ના ના, આગળ છે.
નહીં આવે કે
ચમ
તો ચાર તો નહીં રહી ગયા.
હા, બે
એમ
બે
અશોકભાઈ વિજેતા છે હાલ, બરોબર?
એમ
હા,
બે આયા.
ફાઈનલ ફાઈનલ ત્રણ પાંચ ગયા ખાલી એક બે લાવે.
કઈ
હું તો જ કહેતા.
બે.
તમે જીતી
જીતી ગયા છે.
ત્યાં કઈ દીધી છે?
ચાર.
બે ચાર વિજેતા.
તો અશોકભાઈ કોઈ વિજેતા જાહેર કરાય, કારણની ચીઠીઓ ખોલવાની જરૂર નથી, બરોબર?
કોંગ્રેચ્યુલેશન.
નથી, બરોબર કે અહીંયા પાસે એક જ હશે, આમ બીજી પેલાની હશે.
હા, અશોકભાઈ કોઈ જીતી ગયો છે, બરોબર? એની ચીઠી ચાર નીકળી બે નંબરની, બરોબર ને?
ઓય
એટલે એના વિજેતા જાહેર કરવામાં આવે છે તો એને પચાસ રૂપિયા ઇનામ આલી જાય, બરોબર ને?
બરોબર, હાલજો.
અને છે ને લાવ કાલનું મમ્મી ને.
હા,
હા, કાલનું હાલજે, કાલનું હાલવાનું છે.
લો તો અશોકભાઈ ને પચાસ રૂપિયા ઇનામ આલી જશે, બરોબર?
ના ના મારા.
તાળી પાડો લ્યા.
તાળી પાડો ભાઈ.
તો અમારી આ ચેનલ આની ચેલેન્જ વિડીયો પૂરો થાય છે ધૂળેટી વાળો, બરોબર?
હા,
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ મારો બનાસકોઠો.